إنما سلطانه على الذين يتولونه والذين هم به مشركون.
તેનો શૈતાનનો કાબુ એ જ લોકો પર છે કે જેઓ તેને સરપરસ્ત બનાવે છે અને તેમના ઉપર છે કે જેઓ બીજાઓને તે અલ્લાહના શરીક બનાવે છે. તફસીર: અલ્લાહની પનાહમાં તે વ્યક્તિ જશે જેના પર શૈતાનનું કોઈ જોર નથી, કારણ કે તે મોમિન છે અને અલ્લાહ પર ભરોસો, તવક્કુલ રાખે છે, એટલે કે તે અલ્લાહની પનાહ લે છે. અને જે ઈમાન અને તવક્કુલ રાખે છે તે શૈતાન પર ક્યારેય ભરોસો કરશે નહીં. શૈતાનનું જોર તે લોકો પર ચાલે છે જેઓ તેની ગુલામી અને છત્રછાયાનો સ્વીકાર કરે છે, અને શૈતાની પનાહમાં આવનારા લોકો મોમિન નથી હોતા, પણ મુશરિક હોય છે. શૈતાન અલ્લાહની ઇજ્જતની કસમ ખાઈ કહે છે કે તે પોતાની ટોળકી અને સાથીઓની મદદથી ખોટા શણગારેલા વચનો, પ્રચાર, વસવસા સાથે ભટકેલા લોકોને ચારે તરફથી ફસાવવાનો પ્રયત્ન કરશે. આ શૈતાની હુમલાની સામે લોકો ઘણા જૂથોમાં વહેંચાઈ જાય છે, જેમ કે 1. અંબિયા, પૈગંબર. શૈતાન અંબિયાના ઉચ્ચ હેતુઓ અને પવિત્ર ઇરાદાઓમાં અડચણો ઊભી કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે તેમના પવિત્ર દિલ પર કાબૂ મેળવી શકતો નથી. અલ્લાહ તેની ચાલોને નિષ્ફળ બનાવી દે છે અને પૈગંબરને સુરક્ષિત રાખે છે. 2. મોમીનો, ઈમાનવાળા. શૈતાન મોમિનોને પણ વસવસા કરે છે, પરંતુ તેઓ તરત જ અલ્લાહને યાદ કરે છે, સાવધાન થઈ જાય છે અને બચી જાય છે. ઈમાનવાળાનું દિલ અલ્લાહની યાદથી મજબૂત રહે છે. 3. સામાન્ય લોકો. સામાન્ય લોકોના દિલમાં શૈતાન વધુ સરળતાથી ઘૂસી જાય છે અને સતત ખરાબ વિચારોથી તેમને ભટકાવતો રહે છે. જો તેઓ જાગૃત ન રહે તો તે ધીમે ધીમે ગુનાહ તરફ ખેંચી લે છે. 4. ફાસિક અને ગુનેગાર લોકો. કેટલાક લોકો એવા હોય છે કે શૈતાન તેમના દિલની અંદર બહુ ઊંડે પહોંચી જાય છે અને બહાર નથી નીકળતો. પછી તે તેમના વિચાર, દિલ અને શરીરના કાર્યો પર કાબૂ મેળવી લે છે. આ લોકો શૈતાનના સંપૂર્ણ ગુલામ બની જાય છે. પૈગામ 1. શૈતાનને આપણા ઉપર હાવી થવા માટે આપણે પોતે જ રસ્તો બનાવી આપીએ છીએ. જો માણસ ભટકેલા લોકોની મિત્રતા અને ખરાબ આગેવાની સ્વીકારી લે તો શૈતાનનો પ્રભાવ વધે છે. 2. સાચા અને મોમિન લોકો જે અલ્લાહ પર ભરોસો રાખે છે તે લોકો સુરક્ષિત રહે છે, પરંતુ જે અલ્લાહને છોડીને બીજા રસ્તાઓ તરફ જાય છે તે શૈતાન માટે સરળ શિકાર બની જાય છે.